સ્ત્રીઓને અંતિમ યાત્રામાં જવાની કેમ મનાઈ છે? આ વાત નવ્વાણું ટકા લોકો નથી જાણતા. શું તમે જાણો છો કે આપણા સમાજમાં જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે સ્ત્રીઓને અંતિમ યાત્રામાં જવાની કેમ મનાઈ રાખવામાં આવે છે? શું આ માત્ર એક જૂની માન્યતા છે કે તેમાં કોઈ ઊંડું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે? આજની આ વાત તમને વિચારવા મજબૂર કરી દેશે, કારણ કે આ એક એવી પરંપરા છે જેના પાછળનું સાચું કારણ નવ્વાણું ટકા લોકોને ખબર જ નથી. હિન્દુ ધર્મમાં દરેક રીતની પાછળ કોઈને કોઈ અર્થ છુપાયેલો છે. અહીં કંઈ પણ અંધશ્રદ્ધા માટે નથી. દરેક ક્રિયામાં, દરેક નિયમમાં એક ઊંડો આધ્યાત્મિક અર્થ છુપાયેલો છે. મરણ એટલે માત્ર શરીરનો અંત નહીં, પણ આત્માની એક નવી યાત્રાની શરૂઆત. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, ત્યારે તેનું શરીર તો ધૂળમાં વિલીન થઈ જાય છે, પરંતુ તેની આત્મા પોતાના કર્મો અનુસાર આગળ વધે છે. એ ક્ષણમાં ઘરનું વાતાવરણ અત્યંત નાજુક અને સંવેદનશીલ હોય છે. સ્ત્રીઓનું હૃદય ખૂબ કોમળ અને ભાવનાત્મક માનવામાં આવે છે. તેઓ સહજ રીતે પ્રેમ, કરુણા અને લાગણીથી ભરપૂર હોય છે. અંતિમ યાત્રાનો સમય એવો હોય છે કે જ્યાં દુઃખ, વિયોગ અને રોદનનું વાતાવરણ છવાયેલું હોય છે. આ સમયે સ્ત્રીઓની લાગણીશીલતા ઘણી વધી જાય છે અને તેમની આંખોમાંથી નીકળેલા આંસુ માત્ર દુઃખના નથી, પરંતુ એક ઉર્જા બની જાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે મૃત્યુ સમયે જો કોઈ વ્યક્તિ ખૂબ રડે કે દુઃખ કરે, તો તે આત્માને શાંતિ મેળવવામાં અડચણ બને છે, કારણ કે આત્મા પોતાના પ્રિયજનોની લાગણીમાં અટવાઈ જાય છે અને મુક્તિનો માર્ગ ચૂકી શકે છે. તેથી સ્ત્રીઓને અંતિમ યાત્રામાં જવાની મનાઈ રાખવામાં આવી છે, જેથી આત્મા કોઈ લાગણીના બંધન વિના શાંતિપૂર્વક પોતાના માર્ગે જઈ શકે. વાસ્તુશાસ્ત્ર અને તાંત્રિક ગ્રંથોમાં પણ લખ્યું છે કે જ્યારે અંતિમ યાત્રા નીકળે છે, ત્યારે એ જગ્યા પર એક પ્રકારની તીવ્ર ઉર્જા પ્રવાહિત થાય છે. આ ઉર્જા માનવીની સામાન્ય શક્તિથી વધારે હોય છે. સ્ત્રીનું શરીર ચંદ્ર તત્વથી બનેલું છે, એટલે તે સ્વભાવથી નરમ, સહાનુભૂતિપૂર્ણ અને શાંતિ ઉર્જા ધરાવે છે. જ્યારે તે એવી તીવ્ર નકારાત્મક અથવા વિયોગની ઉર્જામાં જાય છે, ત્યારે તેના મન અને શરીર પર એની અસર પડી શકે છે. કેટલાક ગ્રંથોમાં તો લખાયું છે કે સ્ત્રીઓના શરીર પર એક સમયે ચુંબકીય પ્રભાવ પડે છે, જે તેમના સ્વાસ્થ્ય અને ઉર્જાને નબળી બનાવી શકે છે. આ ઉપરાંત પ્રાચીન કાળમાં સ્ત્રીઓના આરોગ્ય અને સુરક્ષા માટે પણ આ નિયમ રાખવામાં આવ્યો હતો. એ સમયમાં સ્ત્રીઓ વધુ સંવેદનશીલ માનવામાં આવતી અને શારીરિક રીતે નબળી હોય તેવી માન્યતા હતી. અંતિમ યાત્રામાં અનેક વખત લાંબો રસ્તો, ગરમી અને ભારે માનસિક આઘાત હોવાને કારણે સ્ત્રીઓ બેભાન થવાની કે બીમાર થવાની શક્યતા રહેતી. એટલા માટે પણ તેમને અંતિમ યાત્રામાં ન જવા કહેવામાં આવતું. પરંતુ આ મનાઈ પાછળનો સૌથી મોટો આધ્યાત્મિક કારણ છે આત્માની યાત્રામાં અવરોધ ન થાય તે. જ્યારે શરીર અગ્નિમાં વિલીન થાય છે, ત્યારે આત્મા ધીમે ધીમે શરીરથી અલગ થઈને પોતાના નવા માર્ગ પર આગળ વધે છે. જો એ સમયે પરિવારના સભ્યો, ખાસ કરીને સ્ત્રીઓ, રોદન કરે કે ભારે શોકમાં હોય, તો આત્માને આકર્ષિત કરે છે. આત્મા પાછી વળી જોઈ શકે છે અને એ બંધનરૂપ બની જાય છે. આત્માને મુક્ત થવા માટે જે અવિરોધ માર્ગ જોઈએ તે તૂટી જાય છે. તેથી શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સ્ત્રીઓએ અંતિમ યાત્રામાં જવાની બદલે ઘરમાં રહીને પ્રાર્થના કરવી, દીવો પ્રગટાવવો અને આત્માને શાંતિ માટે મંત્ર બોલવા જોઈએ. ધર્મગ્રંથમાં પણ કહેવામાં આવ્યું છે, યત્ર સ્ત્રી રોદન તત્ર આત્મા શાંતિ ન પ્રાપ્નુયાત, અર્થાત જ્યાં સ્ત્રીનું અતિશય રોદન થાય છે ત્યાં આત્માને શાંતિ મળતી નથી. આથી જ આપણા પૂર્વજો સ્ત્રીઓને અંતિમ યાત્રામાં જવા મનાઈ રાખતા, પરંતુ તેમને ઘરે રહી આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવાનો અધિકાર આપ્યો હતો. એ એક પ્રકારનું આધ્યાત્મિક યોગદાન હતું. ઘરમાં દીવો પ્રગટાવીને ઓમ નમઃ શિવાય કે ઓમ શાંતિ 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 બોલવાથી એ આત્માને શાંતિ મળે છે અને ઘરમાં પણ પવિત્ર ઉર્જા ફેલાય છે. કેટલાક લોકો આ બાબતને અંધશ્રદ્ધા માને છે, પરંતુ જો તમે ઊંડાણથી વિચારો તો એ સંપૂર્ણ રીતે તર્કપૂર્ણ. આ પરંપરાઓનો ઉદ્દેશ સ્ત્રીને અપરાધી કે નબળી બનાવવાનો નથી, પણ તેને સુરક્ષિત રાખવાનું અને આત્મિક સંતુલન જાળવવાનું છે. કારણ કે સ્ત્રીની ઉર્જા પૂરેપૂરી રીતે ભાવના અને જીવનશક્તિથી જોડાયેલી છે. એ જ ઉર્જા ઘરનું સુખ, સંતુલન અને શાંતિ જાળવે છે. તો તે ઉર્જા મરણ જેવી તીવ્ર વિયોગાત્મક શક્તિઓ સાથે સ્પર્શે તો ઘરની ઉર્જા પર પણ અસર થાય છે. આજના સમયમાં કેટલીક સ્ત્રીઓ અંતિમ યાત્રામાં ભાગ લે છે, પરંતુ શાસ્ત્રો કહે છે કે જો જવું હોય તો મનમાં કોઈ દુઃખ, અફસોસ કે રોદન ન હોવું જોઈએ. આત્માને શાંતિ આપવાના ભાવ સાથે જવું જોઈએ અને રોદન નહીં, પરંતુ પ્રાર્થના કરવી જોઈએ. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે સ્ત્રીઓને અંતિમ યાત્રામાં જવાની મનાઈ કેમ છે. એ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ એ માનવ મન અને આત્માની શક્તિ વચ્ચેનું એક સંતુલન છે. આ નિયમ સ્ત્રીની નબળાઈ માટે નહીં, પરંતુ આત્માની શાંતિ માટે બનાવાયો છે. આથી જ્યારે પણ ઘરમાં કોઈ મૃત્યુ થાય ત્યારે સ્ત્રીઓએ પોતાના ઘરમાંથી જ દીવો પ્રગટાવી આત્માને વિદાય આપવી જોઈએ. એક દીવો માત્ર પ્રકાશ નહીં, પણ આત્માને શાંતિની દિશા બતાવતો માર્ગ છે. અંતે માત્ર એક જ પ્રાર્થના બોલવી: ઓમ શાંતિ શાંતિ શાંતિ. જો આ વિડીયોમાંથી તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો જરૂર કોમેન્ટમાં લખજો ઓમ શાંતિ. અને આવા વધુ આધ્યાત્મિક સત્ય જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો Life Changing એકાણું બાણું, જ્યાં દરેક વીડિયો આપે છે જીવન બદલનારી સાચી જાણકારી.